आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
જ્યારે હું પહેલીવાર વિધાનસભામાં ચૂંટાયો ત્યારથી આ દિવસે બધાને એક સાથે મળી શકાય, શુભેચ્છા પાઠવી શકાય એ હેતુથી નગરપાલિકા દ્વારા સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે પણ ભાઈ અશોકભાઈ અને કિરીટસિંહભાઈ ધારાસભ્ય દ્વારા આજે સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. અશોકભાઈએ શુભેચ્છા પાઠવી, કિરીટસિંહભાઈએ શુભેચ્છા પાઠવી અને બધાએ શુભેચ્છાની સાથે સાથે દેશના વિકાસ માટે, વિકસિત દેશ બનાવવા માટે નરેન્દ્રભાઈ જે મથામણ કરી રહ્યા છે એમાં જોડાવા માટે અપીલ કરી. વિકસિત દેશ ત્યારે જ બને કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, સ્વચ્છતા, વૃક્ષારોપણ, આ બધી બાબતો એક સાથે સૌ ભાગીદાર બને. નવા વર્ષની શુભેચ્છા તો ખરી, પણ પરમેનન્ટ એક સ્વભાવ બને અને જેના કારણે ભારત દેશ જે અત્યારે આખા વિશ્વમાં ઝડપથી આગળ વધી રહ્યો છે, એની આર્થિક સમૃદ્ધિ 11, 5, 4, હવે 3 તરફ જઈ રહી છે. એવા સમયની અંદર નરેન્દ્રભાઈની વાત સાથે સૌ જોડાય અને વિકસિત દેશનું ગૌરવ આપણે બધા લઈએ. અને ખાસ કરીને યુવાન મિત્રોને મુદ્રા યોજનાનો લાભ, મેક ઇન ઇન્ડિયાનો લાભ મળે. આ બધી બાબતો ઉપરાંત સ્થાનિક સ્થાનિક મુદ્દા, વિકાસ, નગરપાલિકા, આ બધું જ અમારા બધા વક્તવ્યોમાં, પ્રવચનોમાં, શુભેચ્છાઓમાં અમે આપી છે. હું તમારા માધ્યમથી ધોળકા શહેર અને તાલુકો તો ખરો જ, પણ તમારા બધાનું માધ્યમ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી હું અમારા બધા વતી સૌને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।